રાઉન્ડ ફિગર.
આપણે તેર તેર લાખ વ્યવહાર તેર જે તેર જે આપ્યા તા ની તેર જ તેર, એમાં એક રૂપિયો વધારે નહીં.
હવે તારી મેટર મને એક કરોડ આપે ને એમાંથી મેં તેર લાખ તને આપ્યા.
તું એક કરોડ લઈ લઈશ લોડા.
ભેણ તો એટલા તો લેવો જ ને લે.
હાલ તું મને ટેડી બેર અપાઈ દેજે ને ઓલા તેર લાખ રૂપિયા ઓલા સ્ટુડન્ટ રાજી થઈ જાવ તો બસ.
મેં એવું કીધું, મેં મેં એવું કીધું, તું બોલી ને તારી જવાબદારી મારે પૂરી કરવાની. તેર લાખ તને દીધા. હાલ પછી બીજા બધાની માં ચોથમાં તું તને તેર લાખ દીધા, તારી મેટર છે ને
બીજા બધાની મને નથી પડી, પણ આ સ્ટુડન્ટ એના પપ્પા માટે પૈસા મોકલ્યા હતા ને એના બાપને ઘરે જરૂર છે હો.
મારે જરૂર છે.
એવું ને મસ્તી નહીં બિચારાને કરવું પડે એમ છે ને, આ કામ હું કરીશ જ
ડિટેલ નાખ. સેમ ટુ સેમ છે ને, મારા જેવું બોડી સ્ટ્રક્ચર છે ભાઈ. શર્ટ પહેરે છે વ્હાઈટ કલરનો, એક સ્નોફોલમાં ફોટો છે, એક એક હોટલમાં ફોટો છે, એ બહાર લોબીમાં ઉભા ઉભા. બીજું કઈ જાણવું છે તમારે?
ને. માર પાસે કાર વાળો આવ્યો છે ફોટો.
એ કાર એની નથી,
તો કોની છે જેગવાર?
એ બીજાની છે. જેગવાર વાળો મારો ભાઈબંધ છે.
એમ એને કહેજે તારા ભાઈબંધ ને કે આવા લોડા જેગવાર ની આજુબાજુ ન આવા દે. કઈ
મારું કામ ક્યારે કરીશ હાલ બોલ, કારણ કે મને બહુ બીક લાગે, મને રાતની ઊંઘ મારી હરામ થઈ ગઈ છે. અને જો તારા જેવો
ગુજરાતની ગુજરાત નું ગમે એવું કામ હોય તો મને આપજે, હું ઇન્ટરનેટમાં કરું.
ગુજરાત નહીં, તને શરમ આવી જાય. ગુજરાત નહીં, તારા ગામમાં સુરતમાં મને દબડાવી જાય.
હા બાપા, સુરતમાં લેન બાપા, હું તને કહી દઉં, હાલ વાંધો નહીં.
એસી હજાર લેવાના છે.
એની માની ગમે ને પહોંચ હોય.
હા પર એસી હજાર લેવાના છે, પણ હવે નેવું હજાર જોશે, કારણ કે મેં મારો ટાઈમ, મારો દારૂ, મારું ઇન્ટરનેટ બધું બગાડ્યું. એના લાખની ઓકાત નથી, પણ હું તો જાણ મારે છે નહીં.
લાખ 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 રૂપિયા હોય હવે
હવે એને ભોસડીને હપ્તો ભરવો હોય તો એને ફોન કરવો પડે, પાંત્રીસ નો હપ્તો છે, તું નાખ એમ. હું તો એમાં કદી માં ચોદેશ.
તો હું બેઠો એનું
અરે ભાઈ લાખ જો હે, મારો ભાઈ બેઠો હોય મારી હારે એટલે
હા પણ એમાંથી પાંચ હજાર ની ચોકલેટ તો મને ખવડાવે.
એ પાંચ હજાર કરી દીધી ને સસ્તી વાત.
તાર ચોકલેટ ખાવી ને?
ચોકલેટ માંગી મેં, ચોકલેટ, પૈસા નથી જોઈતા હો મારે.
ચોકલેટ તને કાલ પહોંચાડું તો કાલ તને ચોકલેટ પહોંચી જાય. માં ચોદામણા મેં ફોન કરીને ગારું ઇન્ટરનેશનલ કોલ કર્યા મેં. માં ચોદામણા મને હલકા મળીએ. મેં કહું તારી માને અડી કાઢતો હાથી ચોદે બેન ચોદામણા, આ મેં મૂકી દીધું છે, તને ખબર છે મેં શું કરવા મૂક્યું? મેં આ મૂકી દીધું છે પણ ભૂલ્યા નથી. આ એને આજે પાછો મને મજબૂર કર્યો. અને હા તને એક વિડીયો બતાવું, જો ઉભી રે. કઈ ઓલો ખોલતો વિડીયો.
શું નામ છે છોકરાનું?
શું નામ છે એનું?
જયદીપ પટેલ
જયદીપ પટેલ. મોડલિંગમાં છે, સ્ટુડિયો ચલાવે છે.
હા
સ્ટુડિયો નથી ચલાવતો એટલે એ આ બધું કઈક એવું સ્ટુડિયો
કરે છે કોક.
સ્ટુડિયોમાં બધી મોડલ હોય ને
એના પૈસા ખાય,
એના પૈસા ખાય દલાલ.
કાંઈ વાંધો નહીં, નાખ મારા માલ બધું.
હું તને એક વિડીયો બતાવું, તો વિડીયો જો એમાં સૌથી છેલ્લો ઈ માણસ છે, બરાબર? અને ઈ માણામાં તને નવું શું લાગ્યું ને મને તું કેજે પેલા વિડીયોમાં ઉભી રહે. તારી પાસે બીજો ફોન છે ને
એમાં નહીં આવે.
તારે?
બીજો ફોન નથી મારી પાસે.
અરે ગમે આજુબાજુ વાળાને ફોન લે, મારા આઈડી માં સ્ટોરી ખોલ, મારા આઈડી માંથી
હા આર્યો. આર્યો.
આઈ ગયું, આઈ ગયું, રેવા દ્યો.
આવી ગયું લે અહીંયા
કેમ લોડાઈ પ્રાઇવેટ કરી નાખ્યું છે અકાઉન્ટ?
આઈડી જ ઉડાડી દીધું. એક ટાઈમે સામે વાળાને કહેતો હતો ઈ કે તમારો પ્રોબ્લેમ હોય તો આઈડી ઉડાડી દ્યો, આજ ભાઈ ઉડાડી દીધું. હવે મને થાય ફૂલ ગરમી, તો કાચ ખોલ ભાઈ, તારો તારો ખોલ તું.
ખોલ નાખ, ખોલ નાખ.
મને તો હવે અહીંયા અહકવા થાય છે. મારો વાહો તો અહીં તો ખાલી
બીક લાગવા માંડી. બીક ના મારે, હે બીક ના મારે.
મને એવી બીક લાગે, મારો વાહો ભીનો થઈ ગયો. આર કે તમારે સુરતમાં આવી ધાક
નાખ ભાઈ નાખ, હાલ બતાવ. હું બતાવવાનો હતો.
હું ના બતાવું છું કેમ આ લાઈવ છે, શાંતિ રાખ ઘડી, બતાવું લાઈવ માં બતાવું ખઈ તે મગજની માયા જોઈ દી હે.
મને બોલાઈશ નહીં.
હું તને ઓલા ઓલા પ્રૂફ નાખું છું લંડન વાળા.
તો પેલા મારું કામ થાય તો જ હું તારું કામ કરીશ. મારું કામ ઇમ્પોર્ટન્ટ છે, વોટ નો સવાલ છે,
એટલે મારી યાર સોદેબાજી.
સોદેબાજીની વાત નથી, પણ સોદા વગેરે તારું કામ કરેલું છે.
હું તો આમાં હું તો આમે હું
માણસો માણસોને તારા લીધે મૂતરાવેલો છે એ નો ભૂલી જતી તું લંડનમાં.
પણ સાંભળ તો ખરા, હું તો આમાં હેલ્પ કરું છું.
આ તું ઈ બધી મોય આ જો આવે ઈ જો હમણાં કઈ લોડ કર લે,
તે મને તું મને ખાલી એમ એમ કેમ તો હું હેલ્પ કરું છું.
કારણ કે હું તો એક ગરીબ બ્રાહ્મણ.
અત્યારે મારે ગમે એ મેટરમાં બેવડાવજો લાઈવ લોડા તું રે
ગાડા ગાડી વાળી મેટરમાં નહીં બેવું, મારી બાઈ ના પાડી છે, બસ મારે પૈસા લેવાના એટલે.
બેવું પડે તો તો નો હાલે. જો અત્યારે એમ કેતો હોય અત્યારથી તો તો પછી આપણી મિત્રતા તૂટી ગઈ. અત્યારે એમ કેવું બાયડી નો તો તો પછી ગાળો ખાયો.
મારી વાત સાંભળ, એક વાત કહું તને.
હા બોલ.
મારા હહરા છે ને સીધું યુટ્યુબ જ ખોલે છે. ઓલી એમ કે ને આની હારે પૈણું એટલે એટલે ઘડીક ખમી જાય, પછી હું તારી હારે જ છું, બાકી દિલથી તારી હારે જ છું. ક્યારે મેં સાથ મૂક્યો ઈ તું મને ખ્યાલ.
નહીં બે
ઘડીક ખમી જાય બાપા, માની જવા દે એના ઘરે એમ કઉ છું. તારે વસવા નથી દેવું મારું ઘર.
વસવા દીધું છે. આમ જો જીતેલા પેન્ટ અપાવશે.
માં ચોદી આ કોનું છે? ખૈમ જો આવ્યું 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 જો. આમાં તને હું નવીન લાગે મને કેજે. પેલી મહેંદી, બીજી મહેંદી, ત્રીજી મહેંદી, ચોથી મહેંદી.
ઓ my God.
પણ આ છોકરાઓ મહેંદી કરવાનો નિયમ છે તમારા સુરતમાં? તમારી છોકરા
અત્યારે મને ઈ નથી ખબર પડતી, અત્યારે લગનમાં એટલે છોકરા મહેંદી મૂકતા થઈ ગયા. બોલ લે,
બાયલા લોડાવ.
હું હારું લાગે આ બધું કઈ? જ્યાં હારી લાગતી ત્યાં હારી લાગે.
અને આ કઈક છોકરીની જિંદગીની માં ચોદી આ હું તને કહી દઉં.
મેં તો ઘણી જગ્યાએ જોયું એટલે છોકરા મહેંદી મૂકે, ભૂંડા લાગો છો લોડાવ કઈ.
બે નાખ્યું હાવ.
એમ એમ હશે કે લે હા મારી મારી વહુ પાસે મહેંદી સુગંધ આવે તો મારી પાસે આવી પડે લે. અરે અરે પણ બાયલો લાગે લોડા, બાયલો કોથળી ના.
એ લગભગ તારી પાસે જ આવત, પણ એને ખબર નહોતી કે તું ને હું કોણ છું. ઈ ઓલી ખોલે ના, બંધ કરી દે.
અને રાજસ્થાનમાં રિવાજ છે, લક્ષ્મી માં નો વાસ છે મહેંદીમાં કે લેડીસો જ મૂકે. આવા આવા ગંડમરા ક્યાં મૂકવા માંડ્યા ગંડમરાવણા?
એમને એમ કે કોમ્યુનિટી ચેન્જ કરવી હોય તો કરી શકે છે.
જેન્ડર ચેન્જ કરવી હોય તો કરી શકે છે, એમાં વાંધો નથી.
હા,
પણ એક્ટિંગ ને હાવભાવ ને લક્ષણો તો એવા જ લાગે ગંડવા જેવા.
એ જ ને એલજી.
આ કીર્તિ ઉભી રહ્યા એમ કેમાં તું
હવે જેના જેના લગન હોય ને એના હાથમાં મહેંદી જોઈને એટલે એ બાઈને લગનમાં જવું જ નથી. એટલે હોય પછી હારું લાગતું એ લાગ્યા તો નવું નવું જ કાઢતા જાય છે. અરે અરે પણ ભૂંડા લાગો છો લોડાવ.
એમ ના એક વસ્તુ કહું તને, મારી બાઈ નો લાઈવ કર્યું ને ત્યારે ગારું દીધી. હવે એની મા બેન ઉપર આવ્યું ને તો કે કોકની છોકરી કોકની બેન નું તમારે આમ ન કરે તો તમારી માને છે કોકનું કરતા ત્યારે નો દેખાણું. દુનિયા એવી છે ને કે કોકનું કરવું હોય ને તો ગાયે ગાય રેડી થઈ જાય. તમારી ઉપર આવે ને ત્યારે તમારી ગાંઠ ફાટી વી થઈ જાય. માં ચોદામણા એની બાડીઓ પાતળી છે, હાલશે ધંધામાં ક્યાંય છે તારે કોન્ટેક્ટ?
જે ભોસડીને હાથમાં મહેંદી મૂકી હતી ને લોડા મન ગાળ લગે. જો માં ચોદાવડા તમારી માડો ભોસડો મારે બાઈલા માં ચોદાવડા લોડો આયો મહેંદી મુકવનારા ગાળો લખો. હા લખો લખો, એ ગઢ મરાવ લખો
ધક્કા લોડા પછી આમ કશું આમ
લખો લખો ગાળો લખો ભોસડી દાવડા. હા પીયુ કા હાથ जाला कैसे जाला ऐसे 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 जाला ભોસડી કા માં ચોદાવડા લ લંડ મારી નાવ. આ ગાળો લખે ની ભોસડી નો બધા હાથમાં મહેંદી વાળા ગંડ મરાવ. એ રાજા
રાજા આના આના.
રાજા રાજા
હાલ તું મને ટાઈમ લિમિટ દે, તું મને ક્યારે કરી દે? તારી પાસે એડ્રેસ છે લંડન વાળાનું?
બધું આપું, કેમ કે જેને પૈસા આપ્યો એની પાસે બધું જ છે.
તો હું આજે ચડી જાવ હાલ,
હમણાં
ઓકે
હમણાં ચડી જાવ હાલ.
સીધો સેલ જ લાગે
અરે તો તો તને સળિયો ખ્યાલ રાખો હાલ.
ના ખાલ, મારો બીજો ફોન રેડી છે.
તું મને ના કર આમ આમ બધું હાલ.
ના ખાલ, બીજા ફોનમાં ના ખાલ. તું પેલા મને નાખ.
એ અમારે મંગાવવાનો છે.
હા આમ નો નખાય, તારી પાસે છે નહીં, તું મને નાખ.
મારી પાસે લાકડું મોટું એ ગઈન મારો ભરી દો કે છે.
નહીં, અમારી ગાંઠ બિકાવ નહીં હે જેડી કી યાર. પાછું તો એને પ્રોફાઇલ હું લખ્યું ખબર છે? મોડલ ને એક્ટર.
જો આ છવ્વીસો છવ્વીસો લોકોમાં કહી દેજો, જેના જેના લગન ભલે હોય પણ દુલ્હન મહેંદી મૂકે, બાયલા હોય ને તો તમારા હાથમાં તો મહેંદી મૂકજો.
તો પછી એને કે રાતે છે ને ખોલીને તમે બે જાઓ.
હા
આ સારું લાગતું ઈ લાગે. આ બધી પ્રથાઓ બધી જૂની, નવું નવું કાઢો, ભૂંડા લાગો છો. આ કરવા જેવું ઈ કરે તો તો મહેંદી તેરવાન બેરવાન બધું બનાવ, પણ ભૂંડા લાગો લોડા.
ભાઈ તું મને ટ્રાય કરવું દે.
કઈક મરદ જેવું રાખો, મરદ જેવું હાથમાં મહેંદી હોય મરદના હાથમાં
યસ ના, મેં ઓલરેડી યુઝ કરી લીધા, મેં ઓલરેડી યુઝ કરી લીધા,
મહેંદી મૂકો ને લોડા તો હાથમાં બંગાળી પહેર લેજો, ભોસડી ના મરદ પણ ભૂલ કરી નાખ્યું છે ચોઈદાવે મહેંદી મૂકી મૂકી.
નથી હારા લાગતા. તું મારું કામ કે યારે બતાવે છે કે ને ડાયરેક્ટ એને ઘરે એડવાન્સ થાય, ઘરે બેસી જવાનું થાય છે, બીજી વાત નહીં.